બિલ્ડર દ્વારા છેતરપિંડી અને વિશ્વાસઘાત અંગે રહેવાસીઓએ વડોદરાના કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી રજૂઆત કરી હતી. વડોદરા શહેરમાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા પલાસ હાઇટ નામની સાઇટ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ કલેક્ટર સમક્ષ કરવામાં આવી છે. આ રહેવાસીઓએ જણાવ્યું હતું કે તેમને નિર્ધારિત સમયમર્યાદા દરમિયાન ઘર હસ્તાંતર થવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ બિલ્ડર દ્વારા સતત કામ ટાળવામાં આવી રહ્યું છે અને વિકાસના નામે ખોટા વચનો આપવામાં આવી રહ્યા છે. જેમાં બિલ્ડરે એસબીઆઈ બેંકમાંથી લોન લીધી હતી, જેના પગલે સ્થાનિકોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને કાયદેસરના પગલાં લેવામાં આવે એવી માંગ સાથે આવેદનપત્ર આપી સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે.
મારું નામ ભૂમિ છે. અમે પલાશ સાઇટના રહેવાસી છે. ગિરિરાજ ડેવલપર્સ અમારા બિલ્ડર મૃણાલિની શાહ, ચિરાગ શાહ. એમને એસબીઆઈમાંથી 6 કરોડ રૂપિયાની લોન લીધેલ છે, જેની જાણકારી અમને મળેલ નથી. અને અમે એના ઉપર સર્ચ કર્યા પછી જે જાણકારી અમે મેળવી એના ઉપરથી એમને એસબીઆઈ શાર્પ બેંકમાંથી એવું જણાવવામાં આવ્યું કે અમે મૃણાલિની શાહ અને ચિરાગ શાહને ઓન પેપર ફ્રોડ ડિક્લેર કરેલા છે. હવે એના પછી અમને એમને એવું બી જણાવ્યું કે હવે તમને ટૂંક સમયમાં 5 ઓગસ્ટ ડીઆરટીમાં જે એમનો ફેસલો આવવાનો છે, એ ફેસલા પછી અમારા ઘર સીલ વાગી જાય એવા છે અને ઘણી એવી સાઈડોમાં સીલ વાગેલા છે. એટલે અમે એ ડરે છે કે આવા વરસાદના ટાઈમમાં નાના નાના બાળકોને અને ઘરના ઘરડાઓ લઈને કે અમે ક્યાં જઈશું? એ બીકના લીધે અમે આજે બધી જગ્યાએ અરજી કરી રહ્યા છે, ન્યાયની માંગણી કરી રહ્યા છે. અમને ન્યાય સિવાય બીજું કંઈ જોઈતું નથી. બીજું.
ઓકે, શું નામ છે આપણું?
ભૂમિકા ભટ્ટ.
મારું નામ પારસ સોની છે. આપણે તરસાલી બાયપાસ ઉપર દાવત હોટલની બાજુમાં પલાશ હાઈટ રેસીડેન્સી આવેલી છે. હું ત્યાંનો રહેવાસી છું. અમે છેલ્લા 5 વર્ષથી ત્યાં રહીએ છીએ, બરાબર. અમારી સાઈડમાં છે ને બિલ્ડરે 2017માં એને સ્ટાર્ટ કરી છે, 2021માં એને ઓન પેપર કમ્પ્લીટ બતાવી છે. હાલ 2025 ચાલે છે અને હજુ પણ એણે સાઇટ કમ્પ્લીટ કરી નથી. તમે આવશો ને સાઈડ ઉપર જોશો તો કામ બધું અધૂરું છે, વાયરિંગ જેવું ને તેવું છે, બરાબર. ફાયર સેફ્ટી એને અમને પ્રોવાઈડ કરી નથી. લિફ્ટ જે લગાવી છે તેનું લાઇસન્સ લીધેલું નથી. આ જે અમારું ડ્રેનેજ છે તે વરસાદી કાચ પાણીમાં જોડેલું છે. સાઈડ આખી અધૂરી છે. ડી અને ઈમાં એને લિફ્ટ લગાવેલી નથી. ઈ ટાવર આખું અધૂરું છે, જેને આપણે ભૂતિયા બંગલો પણ કહી શકીએ એવું છે, તમે આવીને જો જોશો તો. હવે આ બધી પ્રોબ્લેમ અમે ફેસ કરી રહ્યા હતા, એનાથી તો અમે ગુજરી જ રહ્યા હતા. એમ જ અમને 9 તારીખે અમને ખબર પડે છે કે 9 જૂને અમે જે ગુજરાત સમાચારના પેપરમાં જોયું કે બિલ્ડરે એસબીઆઈમાંથી 6 કરોડની લોન લીધી છે અને તેની એ ભરપાઈ કરી રહ્યો નથી. એટલે એ જ જાણ થતાં અમે પાદરાની જે બ્રાન્ચ છે એસબીઆઈની ત્યાં જઈને મળ્યા. ત્યાં અમે બામણિયા સાહેબને મળ્યા તો એમણે અમને જાણ કરી કે હા, તમારા બિલ્ડરે અહીંયાથી 6 કરોડની લોન લીધી છે અને એની એ ભરપાઈ કરી રહ્યો નથી. હવે આ કેસ છે ને આપણે એસબીઆઈ શાર્પમાં અમે ટ્રાન્સફર કરેલો છે, જે દિવાળીપુરા છે. તો ત્યાં જઈને અમે ઇન્દ્રજીત સરને મળ્યા અને એમણે અમને જણાવ્યું કે બિલ્ડરે 2018માં 6 કરોડની લોન લીધી હતી અને એ ભરી નથી રહ્યો અને હાલ એનો કેસ ડીઆરટીમાં ચાલી રહ્યો છે અને એસબીઆઈ એને ફ્રોડ ડિક્લેર કરેલો છે ઓન પેપર.
એટલે આ બધું જાણ થતાં અમે આ બધી અમારી રજૂઆત લઈને અમે સાહેબશ્રીને મળવા આવ્યા છે, કલેક્ટર સાહેબને, કે અમને ન્યાય મળે. હવે કાલ ઉઠીને જો એસબીઆઈ અગર અમારા ઘર સીલ કરે છે તો અમારે ક્યાં જવાનું? બરાબર? અમારા છોકરાઓને લઈને અમારે ક્યાં નીકળવાનું? અમારા ઘરમાં વડીલો છે, નાના નાના છોકરાઓ છે, બરાબર? અમે ક્યાં જઈશું આ બધું થશે તો?
ઓકે, કલેક્ટરને રજૂઆત કરી, કલેક્ટરે શું બાંયધરી આપી?
આપણે એવું છે કે અમે એક ઓફિસર, કલેક્ટરના જે ઓફિસર છે, પીએ જે છે, એમને મળ્યા. એમને અમારી રજૂઆત બહુ ખૂબ સરસ રીતે સાંભળી છે અને ગુરુવારે સાહેબશ્રીને મળવા માટેનું ટાઈમ ફિક્સ કરેલો છે અમારો, 11 વાગે બોલાયેલા છે.
આ તમારી પ્રથમ રજૂઆત છે કલેક્ટરમાં?
હા,
હા.
આ તમારી પ્રથમ રજૂઆત છે કલેક્ટરમાં?
કલેક્ટરમાં પ્રથમ રજૂઆત છે.
હા.
આના પહેલાં તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
આના પહેલાં અમે સીએમ સચિવાલય ગાંધીનગર જઈને આવેલા છે. સીપી ઓફિસમાં પણ અમે અરજી આપેલી છે અને કપુરાઈ પોલીસ ચોકીમાં પણ અમે અરજી આપેલી છે.
ત્યાંથી શું રિપ્લાય આવ્યો?
દિવાળીપુરા
ત્યાંથી એમને એવું કીધું છે કે અમે એના ઉપર કાયદેસરની તપાસ કરીશું, એવું અમને કીધું છે એમને.
તપાસ કરીશું.
એના કેટલો સમય થયો?
એને અમે 30 તારીખે સચિવાલય ગયા હતા, ત્યાર પછી પહેલી તારીખે અમે સીપી ઓફિસ જઈને આવ્યા અને એના પછી બીજી ત્યાંથી અમને એ જ દિવસે કપુરાઈ પોલીસ ચોકી સીપી પીઆઈ સાહેબને મોકલ્યા હતા ત્યાં.
આપને શું લાગે છે, ન્યાય મળશે?
આશા તો અમે એવી જ રાખીએ છીએ કે અમને ન્યાય મળે, બરાબર? એ આશાએ જ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે કે અમને ન્યાય મળી જાય.
આવા લોકોને શું થવું જોઈએ?
આવા લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે ગુનો એમના ઉપર લાગતો હોય એ ગુનાની એમની સજા મળવી જોઈએ.